એના કારણે શરીરના જે સાતે સાત ચક્રો છે, સ્પંદન કેન્દ્રો જે છે, એને એક્ટિવેશન મળે છે. ઉર્ધ્વગામી પરિબળ ત્યાં કામ કરે છે, કારણ કે આજ્ઞા ચક્ર અને સહસ્ત્રાર પાછળ ઝૂકેલું છે એ એટલે બીજા ચક્રોના પાવરને પાછળ તરફ, ઉપર તરફ ખેંચે છે.
કરે છે, હા. ખેંચે છે, હા હા.
સૌથી વધારે પ્રેશર મણિપુર ચક્ર અને અનાહત ચક્ર અનુભવે છે અને એના કારણે આપણી ઓરા છે, આપણી ઉર્જા જે છે એ ઉર્ધ્વગામી બને છે.
બને છે, હા.
ઉષ્ટ્રાસન થયા પછી આ ભાગ ભારે લાગે છે, એટલે સહસ્ત્રાર તરફ, દર્શક મિત્રો કહું છું એટલે માની લેવાનું નહીં, પહેલા આ પ્રયોગ કરો. સહસ્ત્રાર તરફ ઉર્જા ભેગી થાય છે અને બીજી ગરદન તરફ ઉર્જાની અનુભૂતિ થાય છે. ત્રીજું જે કેન્દ્ર છે એ લોઅર બેકમાં જે છેલ્લા ત્રણ મણકા છે, L three L four L four L five અને એલ ફાઇવ એસ વન, ત્યાં ખૂબ વિચિત્ર અનુભૂતિ થાય છે અને બહુ સારી અનુભૂતિ થાય છે.
થાય છે, હમ હમ બધી થાય.